રાજપારડી ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ ધારાસભ્ય અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી ધારાસભ્ય રીતેશ વસાવાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આજે પંદરમી નવેમ્બર, આ દિવસે ધરતી આબા બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજરોજ સવારે નવ કલાકે રાજપારડી ચાર રસ્તા સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ અન્ય ઉપસ્થિત લોકોએ ફુલહાર કરી તેમજ એકબીજાને મીઠાઈ ખવડાવી તેમજ આતશબાજી કરી ઉજવણી કરી હતી અને ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા સૌને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજપારડી ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસ વસાવા, ઇમ્તિયાઝ બાપુ, જશવંત વસાવા, મુકેશ વસાવા, ધારાસભ્યના પુત્ર પ્રિયાન વસાવા તેમજ આદિવાસી સમાજના વડીલો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ રાજપારડી મુકામે ધરતી આબા બિરસા મુંડા ના જન્મ દિવસે આજે અમે રાજપારડી મુકામે ધરતી આબા બિરસા મુંડા ભગવાન જન્મજયંતિ, એકસો પચાસમી જન્મજયંતિના નિમિત્તે સમગ્ર આદિવાસી સમાજને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આ દિવસે ભગવાન બિરસા મુંડાએ જે અમારા આદિવાસી સમાજ માટે જે અને આઝાદી માટે જે લડત ઉપાડી હતી અને એક અમારો માટે આજ ગૌરવનો દિવસ છે. એટલે ફરીથી એકવાર બધા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.